જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાના છે ખાટિયા ઢોકળા. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જરૂર કમેન્ટ કરજો કે તમને અમારી રેસીપી કેવી લાગી. તો સરસ પોચા એવા આપણા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો આપણે આવા લાઈવ ખાટિયા ઢોકળા બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે મેં સૌથી પહેલાં લોટ લઈ લીધો છે ઢોકળાનો. તમે પલાળીને પણ કરી શકો છો દાળને ચોખાને, પણ મેં દાળ ચોખા પલાળ્યા વગરના ઢોકળા કર્યા છે. તો મેં અહીં બે ગણા ચોખા અને એક ગણી મેં ચણાની દાળ, એવી રીતના મેં માપ લઈને ચણા ઢોકળાનું છે તે લોટ મેં દરદરો દળી લીધો છે ઘરઘંટીમાં. હવે આપણે તેનું બેટર તૈયાર કરી લઈએ. તો તેના માટે મેં એક તપેલી એક ગરમ પાણી લઈ લીધું છે. તમારે નોર્મલ પાણીથી નહીં, ગરમ પાણીથી બેટર પલાળવાનું છે, જેથી તમારો આથો સરસ આવે. અને અહીં મેં ખાટી છાશ લઈ લીધી છે, તમે છાશની જગ્યાએ દહીં પણ લઈ શકો છો. હવે પાણી નાખીને આપણે સારી રીતના ઢોકળાનું બેટર છે તે પલાળી દઈએ. અહીં હું છાશ એડ કરી દઈશ. અને હવે હાથની મદદથી હવે બે ત્રણ મિનિટ સુધી આપણે બેટરને સારી રીતના હલાવી લઈએ, જેથી અંદર છે તે હવાનો ભાર ન રહે અને આપણું બેટર છે તે સરસ આથો આવે આપણા બેટરમાં. ખૂબ સરસ સારી રીતે તમે બેટરને હલાવી લીધું છે બે ત્રણ મિનિટ. તમે જોઈ શકો છો બેટરનો કલર પણ સેજ બદલી ગયો છે, સરસ થઈ ગયો છે. અત્યારે આપણે બેટર છે એટલું જાડું જ રાખવાનું છે. જાડું બેટર રાખશો તો આથો સરસ આવશે. પછી તમારે પાણી એડ કરવું હોય તો કરી શકો છો, પણ અત્યારે આપણું બેટર પરફેક્ટ છે એટલે આપણે આટલું જ જાડું બેટર રાખવાનું છે. અને આઠ કલાક સુધી મેં રાખી દીધું હતું. અને બેટર છે તે તમારે તડકામાં મૂકવાનું છે. તમે જોઈ શકો છો અત્યારે ગરમીની સિઝન છે, આથો પણ એટલો સરસ આવ્યો છે. ફક્ત આઠ જ કલાકમાં આપણો આથો સરસ આવી ગયો છે. હવે આપણે બેટર છે તે મિક્સ કરી દઈએ. બેટરમાં એટલો સરસ આથો આવ્યો છે કે તમે જોઈ શકો છો બબલ્સ થાય છે. બબલ્સ થાય તમારા બેટરમાં એટલે સમજી લેવાનું કે આથો છે તે એકદમ પરફેક્ટ આવ્યો છે. તમે જોઈ શકો છો મારા બેટરમાં કેટલા સરસ બબલ્સ થયા છે, પરફેક્ટ આથો આવી ગયો છે. અમે ગરમીની સિઝન છે એટલે આથો આવવામાં કંઈ તકલીફ નથી રહેતી, આથો સરસ આવી જ જાય છે. હવે આપણે બધું મિક્સ કરી દઈએ બેટરમાં. તો તેના માટે મેં સ્વાદ પ્રમાણે હું મીઠું એડ કરીશ બેટરમાં.
હલ્દી પાવડર એડ કરી દઈશ. ઢોકળા સેજ ખાટા છે એટલે સેજ ખાંડ એડ કરીશ. જો તમારે ખાંડ એડ ન કરવી તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ ખાંડ એડ કરવાથી ઢોકળામાં ટેસ્ટ બહુ સરસ આવે છે. અને એક ચમચી જેટલી હળદર એડ કરી દઈશ અને બધું જ સારી રીતના હું મિક્સ કરી દઈશ. અને અહીં મેં આદુ, મરચાં અને લસણની પેસ્ટ પણ બનાવી લીધી છે તે એડ કરી દઈશ. પચવામાં સહેલા રહે તો અડધી ચમચી જેટલી આપણે હિંગ એડ કરીશું. તમે ચાહો તો આમાં અજમો પણ એડ કરી શકો છો, પણ હું અત્યારે અજમો એડ નથી કરતી. અહીં આદુ, મરચાં, લસણની પેસ્ટ મેં સરસ રીતના બનાવી લીધી છે તે એડ કરી દઈશું. હવે સારી રીતના બધું જ બેટરમાં મિક્સ કરી દઈશું. અહીં બેટર છે તે સરસ રીતના બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને પંદર મિનિટ આમ મૂકી દઈશું, જેથી સરસ આપણું બેટર છે પરફેક્ટ તૈયાર થઈ જાય. અને જ્યાં સુધી આપણું આ રેસ્ટ કરે છે બેટર ત્યાં સુધીમાં આપણે સ્ટીમર છે તેમાં પાણી ગરમ કરવા મૂકી દઈશું. તો અહીં મેં સ્ટીમર લઈ લીધું છે ઢોકળા બનાવવાનું. હવે તેમાં પાણી પણ એડ કરી દઈશું છે. હવે આપણે તેને ગરમ થવા મૂકી દઈએ, ત્યાં સુધી આપણું બેટર પણ રેડી થઈ જશે. અહીં બેટર જ્યાં સુધી રેડી થાય ત્યાં પાણી ગરમ થાય છે ત્યાં સુધી આપણે પ્લેટમાં છે તે તેલ લગાડી દઈએ, જેથી નીચે આપણા ઢોકળા છે તે ચોટે નહીં અને આસાનીથી ઢોકળા છે તે બહાર આવી જશે. અહીં મેં બે પ્લેટમાં તેલ લગાવી લીધું છે. હવે આપણે બેટર છે તે તૈયાર કરી લઈ. ડોયાની મદદથી સરસ રીતના બેટર છે તે હલાવી લઈએ. ત્યાર પછી આપણે જેટલા ઢોકળા બનાવવાના છે તેટલું અલગ બેટર લઈ લઈશું. અહીં મેં બેટર ઢોકળા પ્લેટમાં રાખી શકાય તેટલું બેટર મેં લઈ લીધું છે. હવે એક ચમચી જેટલું આપણે બેકિંગ સોડા એડ કરીશું અને એક ચમચી જેટલું તેલ એડ કરીને સારી રીતના બધું જ મિક્સ કરી લેશું. તમારે બધા જ બેટરમાં સોડા નથી નાખવાનો, જેટલા તમારે પ્લેટ ઢોકળા બનાવવાનું હોય તેટલું જ તમારે બેટર છે તે અલગ લઈ લેવાનું છે. અને સારી રીતના બેકિંગ સોડા છે તે બેટરમાં એડ કરી દેવાનો છે. આપણું બેટર છે તે પરફેક્ટ થઈ ગયું છે. હવે આપણે પ્લેટમાં તેને લઈ લેશું. બંને પ્લેટમાં આપણે બેટર છે તે નાખી દઈશું.
અહીં મેં લસણવાળી ચટણી તૈયાર કરેલ છે. લસણ ખાંડીને તેમાં મેં ચટણી લાલ મરચી છે તે એડ કરી દીધી છે. લસણવાળી ચટણી ઢોકળામાં નાખવાથી ટેસ્ટ બહુ સરસ આવે છે. જો તમારી પાસે લસણવાળી ચટણી ન હોય તો તમે સૂકી ચટણી પણ લઈ શકો છો. હવે માથે હું લસણવાળી ચટણી છે તે એડ કરી દઈશ. સફેદ તલ લઈ લીધા છે તે એડ કરી દઈશ અને કોથમરી છે મારી પાસે તે એડ કરી દઈશું. તો આપણા ઢોકળાની પ્લેટ છે તે બંને તૈયાર છે અને પાણી પણ સરસ રીતના આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે બંને પ્લેટ સ્ટીમરમાં રાખી દઈશું અને પંદર મિનિટ જેટલું આપણે આ ઢોકળાને છે સ્ટીમ થવા દેવાના છે, જેથી પરફેક્ટ આપણા ઢોકળા છે તે સરસ તૈયાર થઈ જશે, કાચા પણ નહીં રહે. પંદર મિનિટ આપણે સ્ટીમ થવા દઈશું ઢોકળાને. તો અહીં પંદર મિનિટ થઈ ગઈ છે અને ઢોકળા પણ બનીને તૈયાર થઈ ગયા છે. આપણે ચાકુને મદદથી જોઈ લઈએ કે ઢોકળા કાચા તો નહીં થઈ ગયા, ચોટતા નથી. પરફેક્ટ આપણા ઢોકળા છે તે બની ગયા છે. હવે આપણે પ્લેટ છે તે નીચે લઈ લેશું. પ્લેટ લઈ લીધી છે અને તમે જોઈ શકો છો ઢોકળા કેટલા સરસ બન્યા છે આપણા. Thank you for my watching video.